બનાસકાંઠા ભુસ્તર અને SOG પોલીસે ખનીજ ચોરીનું ઓપરેશન પાર પાડ્યું. અંદાજિત રૂપિયા પાંચ કરોડનો મુદ્દામાલ કબજે કર્યો. બનાસકાંઠા ભુસ્તર અને SOG પોલીસે ખનીજ ચોરીનું ઓપરેશન પાર પાડ્યું. અંદાજિત રૂપિયા પાંચ કરોડનો મુદ્દામાલ કર્યો કબજે. ગેરકાયદેસર ખનન કરી ખનીજ ચોરી કરતા ત્રણ હિટાચી અને બાર ડમ્પર કબજે. પા- બનાસકાંઠા ભૂસ્તર વિભાગ અને બનાસકાંઠા SOG પોલીસના સંયુક્ત ઓપરેશનના કારણે કરોડોની ખનીજ ચોરી ઝડપાઈ હતી. બનાસકાંઠામાં બનાસ નદી અને સીપુમાં ગેરકાયદેસર ખનીજ ચોરીને લઈને અનેક ફરિયાદો ઉઠવા પામી છે, ત્યારે આ ખનીજ ચોરીને અટકાવવા સતત ભૂસ્તર શાસ્ત્રી ગુરુપ્રીત સિંહની ટીમ તેના માર્ગદર્શન હેઠળ દોડધામ કરી રહી હતી. ત્યારે ગત ઓગણીસમી એપ્રિલે બનાસકાંઠા ભૂસ્તર શાસ્ત્રી ગુરુપ્રીત સિંહની ટીમ અને બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણાની સૂચનાથી એસઓજીની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરી કાંકરેજના દુદાસણ પાસે નદીના પટમાં ચેકિંગ કરતા ત્રણ હિટાચી મશીન, જે લીઝ વિસ્તાર બહારથી સાદી રેતીનું ખોદકામ કરી ખનીજ ચોરી કરી રહ્યા હતા અને જે સાદી રેતી ભરવા આવેલા બાર ડમ્પર, જેમાંથી એક ડમ્પરમાં સાદી રેતી પાસ પરમિટ વગર ભરેલી મળી આવેલ, જ્યારે અગિયાર ડમ્પર ખાલી મળી આવેલ. જે બાબતે ભૂસ્તર વિભાગે પોલીસને સાથે રાખીને તપાસ કરી તમામ બાર ડમ્પરને કબજે કરી શિહોરી પોલીસ મથકે મૂકવામાં આવેલ, જ્યારે ત્રણ હિટાચી મશીન કબજે કરી લીઝ વિસ્તારમાં સીઝ કરવામાં આવેલ. આમ કુલ રૂપિયા પાંચ કરોડ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરીને ગેરકાયદેસર ખનન થયેલ વિસ્તારની માપણી કરી દંડની કાર્યવાહી હાથ ધરી છે. આ બાબતે ભૂસ્તર શાસ્ત્રી ગુરુપ્રીતસિંહે જણાવ્યું હતું કે ખનીજ ચોરીની ફરિયાદ મળતા જ અમારી ટીમ અને જિલ્લા SOG પોલીસની ટીમ સંયુક્ત ઓપરેશન હાથ ધરી ખનીજ ચોરી કરતા વાહનો અને મશીન કબજે કર્યા અને માપણી કરી ખનીજ ચોરીનો દંડ વસૂલ કરવામાં આવશે. જોકે બનાસકાંઠા ભૂસ્તર શાસ્ત્રીની લાલ આંખને કારણે ખનીજ ચોરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો.